હા બોલો સુરેશભાઈ પ્રજાપતિ બોલે બોલો કઈ જગ્યાએ છો સાહેબ તમે બારે તો હા બારે તો હા તમારે મેં તમને ફોન કર્યો તો આપણે અગ્નિકાંડ ગયું થયું ત્યારે તમે તમારો ફોન સ્વિચ કરી દીધો તો રમેશભાઈ વાઘેલા બોલું છું હા બોલો બરોબર હવે મારે તમારું કામ છે અમારો આખો સમાજ તમને મળવા માગે છે ચોવીસો બોલો આ તમે નવ્વાણું રૂપિયામાં જે રિલ્સ કરી હતી તમે હા મેં કરી હતી હા તમે કરેલા છે મારો વિડીયો મે સૌથી પહેલા બનાવેલો હતો દોઢ મહિના પહેલા મારા પછી કેટલા બનાવી હતી આજે કરેલો નામ આવ્યું ત્યારે તમે કરેલો છે નામ તો ખોટે ખોટું ના ખોટો નથી બોલ્યો તમારે શું કરવાનું સ્વિચ ઓફ ના તમે ફોન

તમે ત્યાંની જાહેરાત કરી હતી બરોબર હું બધા કોન્ટેક્ટ સાહેબ રાખું છું બરોબર અને ખરેખર હવે તમે આ બધું બંધ કરો તો સારી વાત છે આમાં જીવ બરોબર છે મારો સમાજ આખો હારે છે અને તે દિવસે તમને ત્યાં બોલાવાની જ વાત હતી તમે એવા બરોબર અત્યારે ટીઆરપી ગેમ ને આપણે રીલ્સ બનાવવાની છે બોલો તમે કયો ત્યારે બનાવી શેની નાશ કરી નાખ્યું છે બોલો શેની રીલ્સ આ બધું આ સુ કરવાને કરી નાખ્યું એ લોકો એ હું બનાવી શકું બનાવી ને તમે આટલી બધી રીલો બનાવો મારે બનાવવાની આવે એ લોકો ઉપર બનાવવાની એટલે સાહેબ મારી જવાબદારી કોઈ પણ આજે

તમે તમારા ધંધાની વાયા થઈ અને આ બધા જીભ પથારી ફરી જ ગઈ છે બરોબર તમે જે જાહેરાત ના વીસ હજાર લીધા હશે જેટલા લીધા હોય મને નથી ખબર બરોબર તમે મફત માં તો જાહેરાત કરતા નથી તમારી પાસે એનું લાયસન્સ છે આ જાહેરાત કરો એનું

ખોટી વસ્તુ કોઈ કરતા નહીં તમે ચોટીલા હશો કે રાજકોટમાં ના ના લાંબુ કરવાનું હું તમને ફોન કરાવું રહ્યો બરોબર લાંબુ કરવાનું હોય તો એ રીતે વાત કરો આ ટોટલી વસ્તુ હું મોકલવાનો છું પીઆઈ સાહેબ ને મારે વાત થઈ ગઈ સીપી ને બરોબર કારણ કે તમે જ્યાં જ્યાં વિડીયો બનાવવાની બધાની ફરિયાદ છે તમે જે ગોલાવાળા નું બનાવ્યું તું બરોબર મને ખુદ પબ્લિક એમ કે છે કે ભાઈ તમારી વાત સાચી છે કે આ માણસ અમારી પાસે પૈસા લઈને ગયો હોય ને તો તમે મને કીધું હોય કે ભાઈ જા ગોલામાં અહીંયા વિડિયો બનાવ્યો છે ભાઈ ત્યાં ગોલામાં તમે જે બોલ્યા છો વસ્તુ ત્યાં નથી બતાવી તો તમે મને કહો તો ગોલાવે જે વ્યક્તિ છે એને કહી શકો કે ભાઈ તમે મને બતાવ્યું છે અને તમે કરો છો પણ મોટા ભાઈ તમે જે કે તમે કરો બરોબર ન્યાય ત્રણ ફેમિલી ભાઈરા બરોબર હું તમને દેખાડું ત્રણ ફેમિલીની વાતે પાછળ માથાકૂટ થઈ હા

બરોબર એટલે તમે જે રીતે કરતા હોય બરોબર એ રીતે હું પણ મને બધી જાહેરાત બધી પણ ગુમાવે એવી કોઈ તમે એમ જો ખ્યાલ ન હોય સુરેશભાઈ મારી વાત સાંભળો આજે આટલું બધું આટલા બધા અધિકારીઓ ડિસમિસ થયા એટલા બધા અધિકારીઓ ઉપર એક્શન લેવાના અમથા તો નથી લેવાના ને બરોબર હું તમને એમ કહું તમારી આ જગ્યા તમારો છોકરો ગયો હોય તો

નાના નાના બાળકો હમાણા હેલ્સ ને સાહેબ આ વ્યક્તિ અમને સામે આવશે એટલે અમે આની ઉપર કાર્યવાહી કરશી બરોબર અને તમને ન્યાય ટીઆરપી ગેમ ઝોન ની જગ્યાએ શમશાન બની ગયું ને આ લોકો કદાચ ઈ માટી નાખીને ત્યાં તમને આપડે તમારી જમીન ને બધ ભરીને એની રીલ્સ બનાવવાની છે બોલો

બરોબર તમે તેને તેથી એટલે જ બોલાતો સિવિલ જ હતા બધા કે ભાઈ સુરેશ પ્રજાપતિ ને નવાણું ની રીલ્સ માં તમે બોલાવો નવાણું રૂપિયા વાળો મારો જે વિડીયો છે તમારે હાજર રખાય ને તમારે તમે ડિલેટ કરી નાખું ભૂલ તમારી કે કેની

બરોબર છે તમે આ ઘા બધા કેવા લાગી તમને ખબર છે હી વ્યક્તિ હે હિ વ્યક્તિ માતાજીને છેતરી શકે હું તમને કહું ને આપડા મોદી સાહેબ જેવા મોદી સાહેબ ભગવાન રાજકારણ કરવા ગયા ને તો એ હારી ગયા હે તો તમે તો કઈ ન કેવા બરોબર આ તમે મંદિર નામે થી જે ચાલુ કર્યું હતું એમાં તમે ધંધો બનાવી દીધો માતાજી એની જગ્યા ને તમે તબાહી જગ્યા એટલે કુદરત છે ને કોઈને મૂકતું નથી બરોબર બરોબર તમે એમાંડવામાં જાવ તમે કેમ તમારી રીલ્સ ઉતારો ભાઈ કેવી મસ્તી ની રીલ્સ આવે માંડવા માંડવામાં ગયા હોય હા મારા સુરેશ પ્રજાપતિ હા એટલે આપણે તમને ન્યા આવે એ જગ્યા ને તમારે બસ ભરવાની છે ટીઆરપી ગમ તમે જો નહીં આવો સામે તો તમે ગમે ત્યાં તમારું શૂટિંગ હશે ગમે ત્યાં ભેગા થશો તમે તારે મારા વિરુદ્ધ ફરિયાદ લખાવી તો લખાવી લેજો

એટલે કવ એટલે મારી વાત સાંભળો અમે કઈ તમારા નોકર નથી હો આ તો અમારે અહીંયા સીધું આવીને ટ્રાપક જોઈ અમે તમારું ઘરનું લોકેશન એવું નથી તો ઘરે જ્યાં સુધી થાય લાંબુ થાય એવી વસ્તુ કરવી નથી બરોબર અમારે ગેસ કબાળામાં તમને નથી ઉતારવા એટલે ની વાત છે આ જે થાય ને એટલે તમામ આ રીલ લવર હોય ને બધાને ખબર પડશે સમજાણું કે શું કરું આ ધંધા કરે કે ન કરાય કોઈ દી બરોબર છે એટલે તમે મને ટાઈમ આપો નકર હું પછી ઘરની કાર્યવાહી કરું ઘર સુધી અમે પહોંચી અમારા બૈરા ભાવ હોને ઓકે સાહેબ